નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. તિલકવાડાની શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને ફૂલ, પેન અને ચોકલેટ આપી શુભેચ્છા પાઠવી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષા આજથી શરૂ થઈ છે. ત્યારે નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ નિર્ભયપણે મુક્ત વાતાવરણમાં શાંતિપૂર્ણ પરીક્ષામાં ભાગ લે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આજે તિલકવાડાની શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને ફૂલ, પેન અને ચોકલેટ આપીને શુભેચ્છા પાઠવી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો.
હાયર સેકન્ડરીનું પણ સેન્ટર છે, જેમાં 17 બ્લોક છે અને 422 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના હોય, તેમના માટે ખૂબ જ તંદુરસ્ત માહોલ તૈયાર કરવામાં આવેલ છે. હવે બસ તેઓ ખૂબ જ શાંત અને સ્વસ્થ ચિત્તે તેઓનું પ્રશ્નપત્ર આપે, સારી રીતે તેઓ પ્રશ્નપત્ર એટેન્ડ કરે એવી મારી પ્રભુ પાસે પ્રાર્થના.
વિદ્યાર્થીઓ આજે પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા. તેમનામાં પરીક્ષાને લઈને ડર છે. જો કે વિદ્યાર્થીઓએ કરેલી મહેનતને લઈને તેમને પરીક્ષા સારી રીતે આપવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
અમે આ શાળામાં શ્રી કે એમ શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ. આજે અમારું પ્રથમ પેપર છે ગુજરાતીનું. તેની અમે આખા વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરી છે, તેથી અમારું ખૂબ સારું પેપર જશે એવી આશા છે અમારે.
હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. હું કે એમ શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે બોર્ડનું પ્રથમ પેપર છે ગુજરાતીનું. અમે આખા વર્ષ દરમિયાન ખૂબ તૈયારી કરી છે. આશા છે કે આજનું પેપર સારું જશે અને તમામ પેપર સારા જશે.
Wasim Memon, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.